નમસ્કાર ખેડૂત મિત્રો, શું આપની મગફળી 35થી 60 દિવસની થઈ ગઈ છે? તો આ સમયગાળા દરમિયાન જે મગફળીની અંદર ઘણી બધી બાબતોનું એવું છે કે તેનું ધ્યાન રાખવું જોઈએ. આ દરમિયાન જે સૂયા ફૂટવાનું કામ થતું હોય છે, સૂયા બેસવાનું, દોડવાનું બંધારણ થતું હોય છે, દોડવાનો વિકાસ કઈ રીતે વધારે કરવો, તો આ બધી ઝીણવટભરી બધી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને મગફળીની તંદુરસ્તી જળવાઈ રહે એટલા માટે થઈ અને મગફળીનું દરેક દિવસે એનું નિયંત્રણ કરતું રહેવું જોઈએ, એટલે કે એને દેખરેખ રાખવી જરૂરી છે કે મગફળી આ સમય દરમિયાન જે જુઓ તો કે 35થી 60 દિવસના સમયગાળા દરમિયાન જે અમુક મૂંડા બેસવાનું એટલે કે મૂંડાનું નિદાન કરવું જોઈએ. એટલે કે મૂંડાનો આ સમય દરમિયાન ખાસ કરીને જમીનની અંદર ઉપદ્રવ વધતો હોય છે અને ડોડવા ઉપર કોઈ ડાઘ ન લાગે, પાન પર કોઈ પીળાશ ન પડે તો અને મૂળની અંદર એટલે કે થડની અંદર કોઈ ફૂગ ન લાગે અને દોડવાનો વિકાસ કઈ રીતે કરવો, તો આ બધી બાબતોનું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. તો મગફળીની અંદર જુઓ તો ઘણી બધી બાબતો આવી હોય છે, એનું ધ્યાન રાખવું પડતું હોય છે. ત્યાર પછી જુઓ તો કે મગફળીની અંદર ફાલની દવા, એટલે કે આ સમય દરમિયાન જુઓ તો કે વરસાદ વધારે પડતા પડ્યા છે, એટલે કે એકદમ ધીમી ગતિએ સતત ને સતત ચાલુ રહ્યા છે, તો આ સમય દરમિયાન જે એનો વિકાસ અટકાવવો પણ જરૂરી છે કે ઘણા બધા વિસ્તારોમાં જુઓ તો એકદમ વધારે પડતો વિકાસ થઈ ગયો છે અને એકદમ ફાલ ઓછો આવતો હોય છે. તો ફાલની અંદર વાત કરો તો કે ગોદરેજ કંપનીનું ડબલ કરીને આવે છે, એનો ખાસ કરીને જેના મૂળિયા જો એકદમ ધાણી ઘોડે ફૂટતા હોય છે અને આ ઉપયોગ ઘણા બધા ખેડૂત મિત્રોએ આનો કરેલો છે, જે ગોદરેજ કંપનીનું ડબલ છે એનું. તો આ જે કીધું કે 8 દિવસના અંતરે એના 3 છંટકાવ કરવામાં આવતા હોય છે, એટલે એની અંદર આપણે આ સમય દરમિયાન એનો ઉપયોગ કરો તો ધાર્યું ઉત્પાદન મળતું હોય છે. ત્યાર પછી વાત કરીએ તો કે આ સમય દરમિયાન મૂંડાની અંદર જુઓ તો એ કોન્ટેક અને સિસ્ટમિક રીતે, એટલે કે સિસ્ટમિક રીતે બંને રીતે એને ઉપયોગમાં લેવા માટે થઈ અને એની અંદર લેસન્ટા કરીને આવે છે, જે બાયરનું લેસન્ટા કરીને આવે છે, જે ઇમિડા ક્લોરાઇડ 46% અને ફિપ્રોનિલ 46%, તો આ બંનેનો એમાં ઉપયોગ થાય છે. અને બંનેને જે કીધું કે એક વીઘાની અંદર 70થી 80 ગ્રામનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. એટલે કદાચ એ મૂળ ખાય તો પણ મૂંડા મરી જતા હોય છે, એટલે બંને રીતે આ ઉપયોગમાં આવતું હોય છે. ત્યાર પછી વાત કરીએ કે મગફળી જેનો વૃદ્ધિ એટલે કે એનો વિકાસ અટકાવવા માટે થઈ અને એનો વિકાસ અટકાવવા માટે થઈ અને મેનકેવેટ ક્લોરાઇડ એટલે કે બજારની અંદર જે સારી રીતે તમને મળી જતું હોય છે, તો એનો વિકાસ અટકાવવો પણ જરૂરી છે. જો વધારે વરસાદ પડતા હોય અને ઝાડ વધારે મોટા થઈ ગયા હોય તો એનો વિકાસ અટકાવવો પણ ખૂબ જ અગત્યનો હોય છે. તો આવી રીતે મગફળીની અલગ અલગ માવજત કરવી પડતી હોય છે.